હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે કાર્તિક માસનું મહાત્મ્ય જોઈશું. કાર્તિક માસ છે એ શરદ પૂનમથી શરૂ થઈ કાર્તિક પૂર્ણિમાને દિવસે પૂરો થાય છે. કાર્તિક માસને દામોદર માસ પણ કહેવામાં આવે છે. સ્કંદ પુરાણમાં કાર્તિક માસનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. સ્કંદ પુરાણમાં બ્રહ્માજી પોતાના પુત્ર નારદજીને આ મહિનાનો મહિમા બતાવે છે. આ મહિનાને દામોદર માસ, દીપદાન માસ અને દીપોત્સવ બી કહેવામાં આવે છે. કેમ કે આ મહિનો રાધા કૃષ્ણ બેઉને ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં ભગવાને ખૂબ જ લીલાઓ કરી છે, તેથી તેને ખૂબ જ શુભ, દિવ્ય અને કલ્યાણકારી માનવામાં આવે છે. સ્કંદ પુરાણમાં બતાવ્યું છે કે આ મહિનો શ્રી હરિને અત્યંત પ્રિય છે. કેમ જેમ કે બધા યુગોમાં સત્યયુગ શ્રેષ્ઠ છે, શાસ્ત્રોમાં વેદ શ્રેષ્ઠ છે, નદીઓમાં ગંગા શ્રેષ્ઠ છે, તેવી જ રીતે મહિનાઓમાં કાર્તિક માસ સર્વશ્રેષ્ઠ છે, જે ભગવાન કૃષ્ણને સૌથી વધારે પ્રિય છે. સૌથી વધારે લીલા ભગવાને આ મહિનામાં કરી છે. સૌથી પ્રથમ રાસલીલા. ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે શરદ પૂર્ણિમાની રાત્રિએ નિધિવન વૃંદાવનમાં રાસલીલા કરી હતી. માન્યતા છે કે આજે પણ દરરોજ રાત્રે નિધિવનમાં રાસલીલા થાય છે. બીજી ગોવર્ધન લીલા, જેમાં ભગવાને પોતાની ટચલી આંગળીથી ગોવર્ધન પર્વતને સાત દિવસ અને સાત રાત ધારણ કરેલો અને બધા વ્રજવાસીઓને ઇન્દ્રના ત્રાસમાંથી બચાવ્યા હતા. ગોપઅષ્ટમી પણ આ જ મહિનામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે અને બલરામ પહેલીવાર ગાયોને ઘાસ ચરાવવા વૃંદાવન ગયા હતા. ચોથી લીલા બહુલાષ્ટમીને નામે ઓળખાય છે. ભગવાને અરિષ્ટાસુરને મારીને રાધાકુંડ અને શ્યામકુંડમાં સ્નાન કર્યું હતું, જેને રાધાકુંડ અને શ્યામકુંડ પ્રાકટ્ય મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. વળી નંદ અને યશોદા વૃદ્ધાવસ્થાને કારણે તીર્થયાત્રા ન કરી શકે એટલે બધા તીર્થો જેમ કે બદ્રી કેદાર, બધી જ નદીઓ જેમ કે ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, કૃષ્ણા, અલકનંદાનું વ્રજમાં પ્રાગટ્ય કર્યું હતું, જે મહોત્સવ વૃંદાવનમાં ગોવર્ધનમાં મનાવવામાં આવે છે. પાંચમી દેવઉઠી એકાદશી, જેમાં ભગવાન શાલિગ્રામના અને તુલસીના વિવાહ કરવામાં આવે છે. આ એકાદશી પછી બધા લોકો કોઈ પણ સારા કાર્યનો આરંભ કરે છે. છઠ્ઠી નરક ચતુર્દશી, જેમાં ભગવાને નરકાસુર નામના રાક્ષસને માર્યો હતો અને સોળ હજાર એકસો સ્ત્રીઓને નરકાસુરના ત્રાસમાંથી છોડાવી હતી. અને સૌથી મહત્ત્વની દિવાળી એ પણ આ મહિનામાં જ આવે છે. એમાં સૌથી મહત્ત્વની લીલા દામોદર લીલા છે. ભગવાન શ્રી કૃષ્ણે યશોદા મૈયાના પ્રેમને કારણે જાતે જ દોરડાથી બંધાઈ ગયા હતા અને યશોદા મૈયાએ એને દોરડા સાથે બાંધીને એ દોરડાને સરળતાથી ખાંડણીયા સાથે બાંધી દીધું હતું. ભગવાને આ લીલા ભગવાનની આ લીલા ખૂબ જ રસદાયક છે. ભગવાને આ લીલા મણિગ્રીવ અને નલ કુબેર નામના બે યક્ષના ઉદ્ધાર માટે કરી હતી, કે જે બે યક્ષો નારદજીના શ્રાપથી બે ઝાડ બની ગયા હતા. ભગવાન ખાંડણી સાથે દોરડાથી બંધાઈ ખાંડણી ઘસડતા ઘસડતા ઝાડ પાસે આવે છે અને ઝાડ સાથે ખાંડણી ભટકાવે છે. તરત જ બે ઝાડ પડી જાય છે. તેમાંથી બે યક્ષ બહાર નીકળી ભગવાનને પગે લાગે છે. ત્યારે સર્વ દેવી દેવતાઓ, ઋષિઓ ભગવાનને ફૂલોથી વધાવે છે, ભગવાનની સ્તુતિ કરે છે અને દીપથી આરતી કરે છે. આ છે દીપદાન. જુદા જુદા શાસ્ત્રો પ્રમાણે દામોદર માસનો પ્રભાવ અને લાભ અસીમિત છે. શ્રીહરિને અત્યંત પ્રિય કાર્તિક માસમાં જે મનુષ્ય પ્રાતઃકાળ સ્નાન કરે છે તેને બધા તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો કોઈ કાર્તિક માસમાં ઘીના દીવાથી ભગવાનની પૂજા અને આરતી કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠમાં જાય છે. આ ગોસ્વામી સંત ગોસ્વામી કહે છે કે જો કોઈ વિધિ વિધાનથી કાર્તિક વ્રતનું પાલન કરે તો યમરાજાના દૂત તેની પાસેથી ભાગી જાય છે. ભગવાન વિષ્ણુના આ પ્રિય વ્રત સ્વર્ગ જવા માટેના સો મહાયજ્ઞ કરતાં પણ શ્રેષ્ઠ છે અને આ વ્રત કરનાર વૈકુંઠમાં જાય છે એમ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે.
જો કોઈ કાર્તિક માસમાં દીપદાન કરે તો તેના સર્વ પાપ નષ્ટ થઈ જાય છે અને તેને સૂર્યગ્રહણ સમયે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાનું તથા ચંદ્રગ્રહણ સમયે નર્મદા નદીમાં સ્નાન કરવાનું જે પુણ્ય છે તેના કરતાં હજાર ગણું પુણ્ય મળે છે. આ સ્કંદ પુરાણ કહે છે. જો કોઈ તમે કાંઈ જો કાંઈ પણ તમે જપ, તપ, મંત્ર કે કર્મ કર્યું ન હોય તો પણ દીપદાન કરવાથી બધું જ સિદ્ધ થઈ જાય છે. ટૂંકમાં કાર્તિક માસમાં છ નિયમ પાળવા જોઈએ. પહેલું, પ્રાતઃકાળમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. બીજું, ભગવાનનું ભજન કરવું જોઈએ. વધારેમાં વધારે ભગવાનનું ભજન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. કાર્તિક માસમાં અન્નદાન ખૂબ જ શ્રેષ્ઠ છે. અન્નદાન અક્ષય ફળ આપે છે. દીપદાન કરવું જોઈએ. દીપદાનથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. ભગવાનના પાઠ રામાયણ, ભાગવત પુરાણ કે ગીતાના પાઠ કરવા જોઈએ. કથા શ્રવણ અથવા સત્સંગ પણ કરી શકાય. છઠ્ઠું, તુલસી સેવા કરવી જોઈએ. દીવો કરી તુલસીની પૂજા કરવી જોઈએ, જેનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. ટૂંકમાં ન ન કાર્તિક માસો કાર્તિક સમો માસ ન કૃતેન સમમ યુગમ ન વેદસ્ દ્રશ્યમ શાસ્ત્રમ ન તીર્થમ ગંગયા સમ. ટૂંકમાં ન કાર્તિક માસ સમાન કોઈ શ્રેષ્ઠ મહિનો નથી, એટલે ભગવાન બધાએ અવશ્ય કાર્તિક માસમાં ભગવાનનું પૂજન કરવું જોઈએ. કાર્તિક માસ સર્વશ્રેષ્ઠ છે. જય શ્રી કૃષ્ણ.
દામોદર માસનો પ્રભાવ અને લાભ અસીમિત છે. શ્રીહરિને અત્યંત પ્રિય કાર્તિક માસમાં જે મનુષ્ય પ્રાત:કાળ.